સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના ડેપ્યુટી કલેક્ટર એસટી મકવાણાએ ગેરકાયદેસર વહન કરતા વાહનોનું સઘન ચેકિંગ હાથ ધરતા 15 વાહનો ડિટેન કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું સામે આવ્યું છે. તો ગત મોડી રાત્રિના 12થી સવારના 4 વાગ્યા સુધી ચોટીલાના ડેપ્યુટી કલેક્ટર દ્વારા ચોટીલા રાજકોટ હાઈવે પર ગેરકાયદેસર વહન કરતા વાહનોની ચકાસણી હાથ ધરવામાં આવી હતી અને પૂરી રાત નેશનલ હાઈવે પર ચેકિંગ કરતા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરતા માફિયાઓ ફફડાટ સાથે તેઓમાં પણ દોડધામ મચી જવા પામી હતી. ત્યારે નાયબ કલેક્ટર ચોટીલા એસટી મકવાણાએ ચોટીલા રાજકોટ નેશનલ હાઈવે ઉપરથી રાત્રિના સમયે તદ્દન ગેરકાયદેસર અને કોઈપણ પ્રકારની પરવાનગી લીધા વગર, વાહનતુક પાસ વગર, લાકડા કાપવાની પરવાનગી લીધા વગર લીલા લાકડાની હેરફેર કરતા 15 આઈસર તેમજ ટ્રક વાહન જપ્ત કરી સૌરાષ્ટ્ર વૃક્ષ છેદન ધારો 1951 હેઠળ નિયમાનુસાર કાર્યવાહી હાથ ધરી હતી. જેમાં તમામ વાહનો મળીને કુલ અંકે રૂપિયા 2 કરોડ 40 લાખ પૂરાનો મુદ્દામાલ જપ્ત કરી મામલતદાર કચેરી ચોટીલા ખાતે ખસેડવામાં આવ્યો હતો. ત્યારે વાહન માલિકો 15 અને આઈશર અને ટ્રક ડ્રાઈવર 15 ઉપર વાહન માલિક અને વાહન ચાલક વિરુદ્ધ સૌરાષ્ટ્ર વૃક્ષ છેદન ધારો 1951 અંતર્ગત નિયમોનુસાર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
હાજી સાહેબ, આજે ચોટીલા હાઈવે ઉપરથી જે લીલા લાકડાઓની ગાડીઓ પકડવામાં આવી એની શું વિગત છે?
આજે રાત્રિના 12 વાગ્યાથી સવારના 4 વાગ્યા સુધી અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે મઘરીખડાથી મોરડી સુધી જે નેશનલ હાઈવે 47 આવેલ છે ત્યાં આકસ્મિક રીતે તપાસણી કરવામાં આવેલી હતી અને આ તપાસણી દરમિયાન કોઈપણ પ્રકારની પરવાનગી લીધા વગર કે વાહતુક પાસ સિવાય અને કાપવાની મંજૂરી લીધા સિવાય લીલા લાકડાનું વહન કરતા કુલ 15 આઈસર છે જપ્ત કરવામાં આવેલા છે, જે કુલ મુદ્દામાલ થાય છે 2 કરોડ 40 લાખ પૂરા નો મુદ્દામાલ જપ્ત કરી અને મામલતદાર કચેરી ચોટીલા ખાતે રાખવામાં આવેલ છે. આ તમામ ઈસમોએ સૌરાષ્ટ્ર વૃક્ષ છેદન ધારાની જુદી જુદી કલમોનો ભંગ કરેલ હોય તેઓની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.